જાતે જઈને આવ્યો હો ને ભૂખ લાગી હે. અરે ડોશી પિયાજી હે ને દારૂ એ મળતો નહીં. ગટુભા, ગટુભા,
દારૂની લેટવો આવ્યો, બહુ શું કરવાનું? પૌવા અહીંયા આટલા અને ડોશી ખાવા નહીં દે. ભાઈબંધ તો જ જવું પડશે.
ઉભા શું કરો?
કોઈ નહીં, આ પૌવા વેણતો હતો.
તમને આવે પૌવા? હા, બે સાયકલ ની ચેન નહીં ચડાય, એકદમ પૌવા ચોઈ આવડે.
લે, આ પૌવા બનાવતા આવડા મને.
હા,
ઓવા.
હારું કામ બનાવ, ભૂખ લાગી.
ભાઈબંધ ના તો જવું હોય તો ડોશી ખાવા નહીં દે.
ચાલ.
ડોશી બનાવવા નહીં દે ને ખાવા નહીં દે.
તે ભોજાન તપેલું મારવા ના દે.
ભાઈબંધ ના તો જ જવું પડે.
બનાવ, આપડે ખાઈએ બે જણ.
ડોશી નહીં ખાવા દે.
એવું હોય?
ઓહો, ડોશી કાલ મારે તો એટલે.
હા, તે તમે એવા માર ખો, તપેલું ભોજા મેલાય.
ઓહો, આ દારૂ લે ને એવું કહેવાનું.
ડોશી જોઈ કોઈ આવતું નહીં હોય, પાવર કરો.
હું પાવર કરો તમે એક તો વળી. ભાઈબંધ ના તો જ જવું પડશે.
અરે હેલો જીએ.
જવું?
હવ.
હવે હેડો તાન, હારે પૌવા પડે ને છે.
ત્યારે લઈ જવું પડે.
હો, અંદર ભર દઉં.
હવે એટલા નાખા બે ચીરીઓ ખાય.
આપડે ભાઈબંધો બધા ખાઈએ.
તારા ખાવા ફફાન ભાઈબંધ નવું ખવડાય તો.
ને અરે આટલા બધા પડે તો ભાઈબંધ ને ખવડાવીએ.
અમે ભૂખ મારો હી તું.
ભૂખ મારો કોને કહેવા તમે?
તાર
જવું
કદી 20 રૂપિયા પોટલી પાઈ હતી તે ભાઈબંધ તું દોન કરે.
પછી પાય તો હેડો.
ના, પોટલી પીવડાય પછી જ જઈએ પૌવા ખાવા. ખવાય ખરા વધારે.
ના, આગળ જઈને.
નભો ભાઈનો તો આખો ઘરનો.
વાક્ય વાક્ય. એટલે કહેવાનું ભૂલી ગયો.
ઓકે, હવાનું આ.
આ ડોશી કહેવાનું હું જો કહેતો.
હજુ આ કહેતા નકર તપેલું ભોડામાં હશે ડોશી.
એ ડોશી, હું જો આ ભાઈબંધના તો જ આવું. આ પૌવા બનાવતા એટલે.
એ ગયડા ઘેર.
હું જઈને આવું. સારું.
આયો જાગ્યો, આયો ભૂખ મારો.
લાવો.
પૌવા હું નાખવાનું બીજું?
આજે આપણે બનાવીએ બટાકાને, આપણે જે નાખીએ ને એટલું જ આપણે કરવાનું બસ.
હા હા, આપડે પટની મરચાં ડુંગળી બુંગળી નાખ.
અને મસાલા ને એવું નાખવાનું, બધું નાખીએ આપણે.
હા, આપડે પટની મરચાં વાળા નહીં ખાઈએ, ડુંગળી મુંગળી નાખવી જ પડશે.
હો હા, ડુંગળી બુંગળી બધું નાખવાનું.
હા, કે આવું હોય તો કહી દેજો ભાઈ બંધ,
એ ભાઈબંધ ને તો કહી દેશે, બનાવી દેશે એ તો.
નકર આપડે જોશે મરચાં ને એવું બધું.
એ હા, હેડો આપણે પેલા ભાઈબંધ ભાઈબંધ ને એ તો ભાઈબંધને કહી દીધું જ છે ઘેરથી, એટલે એ તો સારું જશે.
હા હા, ના પોતા કેટલું આઘું હતે હજુ?
બહુ આઘું નહીં, આ તો માપનું જ છે.
હા હા, તે ભૂખ લાગી અચાનક ડોસી નહીં ઘેર જાત્રા કરીને આવ્યો એટલા માટે, અને દારૂ મળ્યો નહીં એટલા માટે.
હમ મારે ભૂખ જ લાગી. હા, તો મને ભૂખ લાગી. હું વ્યાનતો તો પેલી ડોશી ના પાડતી હતી એટલે.
આ તે બે કોથળીઓ લઈ લીધી હોત, પીએ તો આમ દબાઈ ખવાય નહીં ધરાય.
એટલે ભાઈબંધ ને કહીએ એટલે ભાઈબંધ લાવી દેશે.
હા, તે કહેજો ભાઈ બંને મંગા, નકર નહીં ચાલે. ડોસી. હા, ફોન કરજો ભાઈબંધ ના કે પૌવા હે મંગા ને દેશી મંગા, ચંગ પીધા નહીં ચાલે આપણ.
હા, દેશી મગાઈએ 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 ભાઈબંધ ને.
હા ના,
ત્યાં પેલા બે જણા આવે દારૂડિયા, સારું કરજો.
બોલ.
વાંધો નહીં, આબા દો, હું કરે જોઈએ હેરો. મફત નું ખાવા જે હેડે આવે હો. આ દારૂડિયો જો લથાડ્યો તો ચેવો ખાય હે ને. લ્યા સારું કરજો, આ દારૂડિયાનું કોક કરવું પડે મારે તો. એ કયો લ્યા? લ્યા દારૂડિયો સારું કરજો કોક. એ ચોઈ આયા હો લ્યા? હ બોલાવો જે હોય આ બાજુ ને થોડી ઓળખાણ આપીએ. આવો આ બાજુ આવો.
હા, સાચી છે પૌવા ચોકન. હા, ભાઈબંધ નું ઘર.
ચમ આયા લ્યા?
હા, પૌવા વઘારવા હતા.
એવું છે એમ?
હમ
પણ અમારે તો હજુ કોમ ચાલુ જ છે.
ચાલુ છે, પૌવા વઘારવા હતા.
હા, રામ રામ.
આવો આવો. આ ભાઈ ચમ દારૂ પીને આવ્યો? ઓય ઉભો રે, સીધો સીધો ઉભો રે. આવો.
એ તો બહારથી આવ્યો તો એટલે કે પોટલી પીવડાવતો.
એટલે તમે પૌવા ને એવું લઈને જ આવ્યો એમ?
હવ આપણો
અમાર પૌવા તો ફેમસ છે, ખબર હે ને?
એટલે વઘારવા આવ્યો અરે કે ખાવા એટલે.
ના તે વાંધો નહીં, હીરા પૌવા ને એ તો આપડે તો એક જ મેકી દો, બરોબર?
હા હા,
અને અમાર પૌવા છે ચાલુ જ છે પૌવાનું કામ, બરોબર ને? એટલે તમે ટેસ્ટ મારી લ્યો. બે હો, લે બે હો તો લાવો.
એ હવે નહીં ભૂખ લાગી હે, ડોશી નહીં
હા આલીએ.
હા, બનાવો બનાવો.
ઘેર.
પૌવા બનાવ બે તમે આપીએ અમે. બોલા ભાઈ, ઓમાવો ઓમાવો ઓમાવો.
ઓ બોલો.
આ ભાઈ ના નથી પૌવા ખાવા આયા, આ પૌવા આપ્યા લ્યો.
તે આપણો બને તો
એટલે હારે રાખી લ્યો અને મય આપણે આપજો આવવાનો.
એવું હોય તારે ભેગા બનાવી દો.
ઓહો, બરોબર. હા, તો એમ કરો ભાઈ, તમે ઉભા રહ્યો, આ ભાઈ પી જાય ને તો બેહવા દો.
પીને આયા
મહેમાન હું હોઉં.
ઓહો, હા, તો બેહવા દો આપણે.
તો પૌવા બૌવા નહીં મળો અમને. ના યાર, પીધેલા માણસ આપણે જોતા જ નહીં અહીં.
હા ભાઈ, તમને ખબર નહીં પડતી
પણ અરે કે પોટલી પીવે તે મેં પોટલી પીવરાઈ.
તમે પી ગયા હો?
પોટલી પીવડાવી તે.
ના, હું તો સાદો જ છું.
જો ભોલાભાઈ, એ રહ્યો, તમે લઈ જાઓ.
હા સારું.
હો.
હા
અને તમને કહું છું કે આવી રીતના દારૂડિયા લઈને ના આવશો તમે.
પણ અરે કે પોટલી પીવે તે મેં પોટલી પીવરાઈ.
પણ એ રીતના લઈને ના અવાય. હું અલ્યા મરો ના કરતી તો આ તમારે ના પાડું કે આ પીધેલો લઈને ના આવશો.
પણ એટલે કે પીવી એટલે હું લઈને આવ્યો.
ઉભો થા. આ કેન્ટીનમાં પીવાનું આવે તમારે બેઠા કર પક્કા પરસે હમણાં. આ તમારે ના પાડવું હોય કેન્ટીનમાં લઈને નહીં આવવાનું. આ પીધેલો ના ચીરે ફેર કહેવાનું,
હા હાલો.
બંધ કરાવવાનું અમારું કેન્ટીન.
ના, હા તો કે ભૂખ લાગી હતી એટલે હું લઈને આવ્યો.
આમાં ઓના પકડો, તમારે પૌવા આલું, ખાઈ રબુ ચકર થઈ જાવ, બરોબર?
આ ચિયો હ બક બક કરે હ.
એ પીધેલા બેજા. એટલે આવું કરો? હા હા, આમાં આવ્યો? હા, આવતો નહીં એમાં,
તો અત્યારે માં દારૂ ઉતરવા દેજો.
આવતો નહીં એમાં ભાઈ.
તારું કેન્ટીન બંધ કરી દો.
તાકાત હોય તો બંધ કરાવીને બતાવજે, ખબર પડે.
લાવજે લે, આપડે મરચો ખાઈ જાવ.
પાકા પાયે હા મારો એક ખબર હે?
મરચો લાવજે તો કે.
મરચો લાવો.
એ આયા હોય ને તો બિહારો સીધી રીતે.
ઓવા કઈ જગ્યાએ?
આ ધજાગરા કરવાના કેન્ટીનમાં.
પણ અરે હું બે દો નકર,
આમાં પબ્લિક ચેટલી ખાવા આવે ખબર? આબરૂ કાઢવાની આમાં કેન્ટીનની તમારે.
હું બે દો નકર.
એક બાજ બોલ્યા ના લઈને બે પૌવા આવે ને એટલે ખાઈ જતા રહેજો, અને બીજી ફેર લમડો ના વાળતા હોય બરોબર?
પણ અરે કે
એ ભોલાભાઈ, અમાજો
બોલો.
એક એક ડીશ આપી દો હવાને.
હજુ બને પછી નકા આલે એને હમણાં જતો રહે.
ભૂખ લાગી.
લવરી કરાવ 2 કલાક ના આયા હતી.
કાઢી દેવો, કાઢી દેવો.
એ મને લઈ જતા રહો તમે, જરૂર નહીં અમારા આવા કેન્ટીનમાં.
હું આવતા નો મૂકીને ને મને મૂકીને આવ્યો.
જાણો એ ઉભો થા લ્યા, ઉભો થા. આવતો નહીં એમાં, એકી ના હોય ને. આવો તમે આ બાજુ. પણ તમારે તો ખબર હે કે અમારે ચેટલી પબ્લિક આવે કેન્ટીનમાં.
ઓહો ઓહો, ખબર.
તો આવા પીધેલો ને ચો લઈને આવવાની જરૂર? પીતા હોય ને તો માલિકો પીવડાવાય, કેન્ટીનમાં લઈને ના આવાય.
પણ એના પીએ એટલે કે આમ
એના તો મગજ નહીં, પણ તમારા મેં નહીં.
ના, મારા તો હોય.
જો અમારે પબ્લિક તો જોવો. લેણો બતાવું કેન્ટીન.
લે જો
આ મરચો રહ્યો મોં દેજો, બરોબર.
થોડું તેલ લેતા આવજો ને.
તેલ લાવ્યો અને ઉપરથી તેલ ના નખાય યાર, ના ખાતું હોય છે ઉપરથી તેલ.
આ બીજું આ વઘાર કરો એ બતાવું તમને. જો
હા.
એવી આવે સુગંધ મજબૂત.
મજબૂત.
બસ તાણ આપણો કસ્ટમર આવે એટલે બહુ થઈ ગયું. જો
હા,
હા ને, ફેમસ અમારે તો બટાકા પૌવા હોય ના.
મજબૂત મજબૂત. હા,
મસાલો બસાલો તો જોવા લાજે ભાઈ.
લ્યો ચાખી લ્યો,
જો જલારામ મસાલો, સારો મસાલો યુઝ કરીએ અમે
લ્યો ચાખો એકવાર ખાલી.
તો ડીશ ભરીને આપીએ હવે.
હા તો મળી હાલી તમે
લ્યો ભાઈ,
સ્પાઈસી કરો, સ્પાઈસી થોડું તીખું. આ તો બહુ મોડું
અરે આ પણ અમારે મરચું ને તે બહુ તીખું પછી.
મોરું હે.
અમારે મરચું છે એવું ખબર, આટલું નાખો ને તો આટલું ચીકું થાય એવું
નાખી દો ને તો. હા
આ તો તમે ટેલર જોયું, હજુ પિક્ચર હજુ આખા ખાશે ત્યાં ખબર પડે.
મરચું અમારે.
હજુ તો બને હે, તમે જુઓ ને.
હજુ તો ખાલી હમણાં તમે ખો એટલે ખબર પડશે કે પૌવા સેવા હતા.
આમ જો ખાલી, આમ જો ખાલી,
અમારા કસ્ટમર જો ખાલી બધા વેટિંગમાં છે અત્યારે. આ બધા વેટિંગમાં છે હતા પૌવા માટે, જોઈ લ્યો.
આમ જો ખાલી આ બાજુ
જલ્દી લાવો હેડો.
હા ભાઈ, મારો બનવા તૈયારી છો. જોયું ને અમારા કસ્ટમર આ બધા, એટલે અમારા તો એના પ્રખ્યાત છે બટાકા પૌવા.
જો ખાલી આ બાજુ, આમ જો ખાલી, આમ જો અમે અટતા પડી જાય ને બની ગયા.
બરોબર ચાલે ને?
હા, બધું કમ્પ્લીટ જ છે, પૌવા ધોવાય.
બસ તારો હવે કમ્પ્લેન ના આપવી જોઈએ આપડે. બોલો ભાઈ.
મને બટાકા પૌવા પાર્સલ કરી આલો ને એક ડીશ.
એ ભાઈ, આ છોકરા પાર્સલ કરી આલજો.
હા હા બની રે કરી.
બે જાવ કહો
હા, 2 મિનિટ.
સ્પાઈસી કરજો.
હા સ્પાઈસી
સ્પાઈસી એટલે તમારે ના કેવું પડે.
મેરી ગોમાં નાખી દો ખાલી.
જ્યાં બે આવો તાર આવો. હો
સુગંધ તો હારી આવે.
બોલો, અમારા પેલા ભાઈ આવે નહીં ને?
ના, એટલે નહીં આવે.
હા, અમે લાવતા નહીં હોને. જોયું ને આપણે કેવું ચાલે હતા રે.
એ તો નહીં આવે.
બરોબર, હા તો વાંધો નહીં જ થાય. બે હવે તાનો હો.
હા.
હા, થઈ જાય એટલે બૂમ પાડું.
અલે ભાઈ, પૌવાનો ઓર્ડર આલ્યો, હજુ આવ્યો નહીં યાર. તમે ક્યાંનો ઓર્ડર આલ્યો?
કના લજોરે લખાયો?
આલ્યો તો પૌવા કોણ બનાવે? ઈકન
એ ભોલાભાઈ, ઓ હિતેશભાઈ, ઓર્ડર આપ્યો ભાઈએ?
એનો ઓર્ડર આલ્યો અને
પૌવા આલે, વાર લાગશે બનો.
હા તો બનાવો ને યાર, સ્પાઈસી કરજો.
બરાબર, બે આવો બે આવો આવો. હા હા, પાઈસી પાઈસી. માં તો ઘર આગળ એટલા તૂટી પડ્યા. હેડો વાંધો નહીં, આ તો ભગવાન માતાજીની દયા હ તે અમારે તો આટલું ચાલે. પાઈસી પાઈસી કર ઘરાકો, પૂછવું પડશે કે પાઈસી સ હું. હા હિતેશભાઈ, આ ઘરાકો એમ કહે કે પાઈસી પૌવા એટલે શું કહેવાય?
હા, એને થોડું ચીખું વધારે કરીએ ને એટલે પૈસે કહેવાય.
એવું છે એમ?
હોવા.
બરોબર.
શું ચાલુ હોય ને કોમકાજ?
Complete complete.
સુગંધ હારી આવે હો.
હારી આવે ને. અમારે તો ગ્રાહકો જેટલા બધા વેટિંગમાં હોય ને અત્યારે, અમે આ
જોઈ લીધી તો ઘરાકી એટલા તૈયાર આવ્યું.
અમારે તો હારે બધા થાકી જાય.
કોક છે તો બીજી વાર લેવા એ બનાવીને જ રાખજો.
કશો વાંધો નહીં, અમારે તો 24 કલાક ચાલુ જ રહે કેન્ટીન, બરોબર? તમે અડધી રાતે ખાલી હે ઓનલાઈન ઓર્ડર કરશો ને તો આવી જશે ઘેર બેઠા.
હા, આજ પૌવા ના ભાયા ને તો કેન્ટીન ને બેન્ટીન હરગાઈ મારે બોડા મીટ મેલીને જતો રહે ચોક. હરગાવ પૌવા ના ભાય ને 2 કલાક નો બેહારી રાખ્યો હતી.
સારું સારું, ના ભાવે તરત કઈ કહેવાનું હતા.
હા, ચોખ્ખું કહું આ તો હાચવીને બનાવજો હારા.
સારું સારું, સાચવીને એટલે જે જ બનાવેલા.
અમે તો નવા કારીગર.
એટલે હરખા બનાવજો એમ, નકર પછી નહીં મજા આવે.
જો ખાવા જ ભાઈ, ખોટો પાવર કરવાનો એ બરાબર.
હા, ખાવા હોય ને તો લઈ જાઓ, બાકી એવી રીત નકો ફોન નહીં કહેવાનું યાર.
ખાવા
એ શેટોડો પરસ્યો પડશે, ખાવાનું નહીં ભાવો.
તો ને કરે થી
ને કને કે પાટમ જઈ
એ છોકરા, આ બાજુ આવતો રે.
સમજાય દો નહીં, ખોટો પાવર કરો.
એ કસ્ટમરને પેલી એ ના કરે, એ બનાવતા હોય તો બનાવવા દો.
તમે શાંતિ
તમે આ બાજુ આવતા રહો આપણો. હો, બોલો, એવું કહેતા હતા?
ચાના લવરી કરે યાર.
તો હવાના આખા દાડાના બનાવી બનાવી કરે એટલે વરે મગજ થોડું ભમા, એટલા યુવાન જોડે બહુ લવ એમ નહીં, આપણે બહુ લવડી નહીં કરવાની.
મેં એમ કીધું ખાલી કે આઘારો પરસ્યો અંદર પડે.
આપણે તમે ઘરા કહેવાય એટલે તમે લેવા આવ્યો એટલે તમારે બેહવાનું ચો હોય બાલીકોર.
હાર પણ અમારે તો મફત ખાવું, પૈસે આલવાના.
વાત સાચી, પણ થોડી બાલીકોર વેટિંગ કરો, હજુ તો બધા બહુ પબ્લિક, બરોબર?
હારું,
બની જાય એટલે તમે બૂમ પાડશે, બરોબર?
હા,
તમારો ઓર્ડર તો લખાયેલો.
તો બરાબર ખાવું છે.
ઓ કાકા, જય બાજુ હો, આવો આવો.
એ થઈ ગયો.
બોલો, બહુ દારે આયા તમે તો. હા,
ટેસ્ટ મારવા આવ્યો પાછળ
આતા ઊંધી ચો ગયા તા?
મુંબઈ.
ઓહો, ડામાં હોભર્યા અમારા બટાકા પૌવા એમ
હા, બીજી વખત આવ્યો. પેલે વખત ટેસ્ટ સારો હતો,
ના હોય. તે કેવા લાગ્યા તા તમને?
મજબૂત લાગ્યા હતા.
મજબૂત આવે ને?
હા,
બસ ત્યાં જો જોતા ઓટો મારતા હોત તારો. શું જોતો ભાઈ તું?
હવ આ ગામડે જઈને આવ્યો, તહેવારો હતા. જેવું ચાલે
તહેવાર બધા પણ કેટલા દાડા થયા?
દાડા ત્યાં પણ યાર ગામડે જવું પડે એવું હતું.
લાભ પાંચ અમે જતી રહી.
કેવું રસોયા વસોયા?
15 દાડાનો પગાર કપાઈ જાય હો.
વાહ વાહ,
હા, જો કમી લાગી જાય હેડો.
ડીશો ગોઠવાઈ ગયો, હવે લઈ જાઓ કે.
હો કારીગરો,
હા,
કેવું ચાલે કામકાજ?
ઓહો દાલભાઈ, કેવું કયો? અમે તો યાર ખાસા દાડે આયા એક.
બસ મજા. એટલે તહેવારો હતા તે ગામડે જતો. કેવું ચાલે ને?
એવું છે તે તમે કીધું એ નતું શેઠને.
હા, બધું કમ્પ્લીટ.
તે આ ડાયરેક્ટ જતો હતો કીધા વગર.
તે હવે કશું બોલવા નહીં સારું હોય ને.
ના ના, વાત થઈ ગઈ.
બોલા ભાઈ, પેલા જીનો ઓર્ડર હે ને એને પેલા પતાવી દો.
હા, સારું સારું,
કઈ વાર પૂછી લ્યો કોઈ કે તમારે પાર્સલ ના લઈ જાવ તો ખાવો તો છૂટ હે તમારે.
બરોબર.
સાહેબ, પેલી
હા, ચો જાય પેલા છોકરો ટેની છોટું અમાય વાયકાને જ ખાવું તમારે?
ખાવાનું આલો. આવો.
હાલ તો બે તાનો.
ભૂખ લાગી હે, ખાઈએ જ ને 2 કલાકથી બેહી.
ભોલાભાઈ ચાખ્યા તમે?
ઓહો ઓહો.
હા તો બસ તાનો. હા, ભોલાભાઈ ચાખેલા.
પેલા ઘરાક ને આલો, પછી ચાખો.
જાય ડીસો લેતો.
જો એ ભોલાભાઈ.
એક પાટો મેલીશ ને તો ભેંસમાં બેસી જઈશ. ફટાફટ ખાવાનું.
એ ઉભા તો આઈ ગયા, પૌવા લ્યો. લાવજો એક ડીશ. ભોલાભાઈ, આ કાકાને આપી દે ને.
હવ. એ ભાઈ.
આ કાકાને આપી દો.
એ આઈ લઈ જાઓ.
કાકા ઉભા તો.
લઈ જવાનું.
ના ના, આપી દો, આપી દો.
આલી જાઓ. તેરે નામ કા જીન્સ કામ છે.
આપી દો, આપી દો. હા ભોલાભાઈ, આ જે બધા ગ્રાહકો હોય ને તેઓને આપવાનું ચાલુ કરો હેડો.
પાર્સલ વાળું કોઈ હે?
ના, પાર્સલ વાળું કોઈ નહીં અત્યારે.
આ પેલા હતા કાકા હમણાં આયા હતા.
એરા એમ કે મારું આઈકન ખાવું હો.
એવું છે?
ઓવા. કાકા, તમે આ બાજુ બેહો ને, કેમ કે અમારે રોટી કહેવાય ને એટલે. પેલી બાજુ બેસજો ને. ભાઈ બેસજો તું તારે. એ બેસજો ભાઈ તમે હો. એ ભાઈ તમે બેસજો. એ કાકા બેસજો તમે. બેહો બેહો, વાંધો નહીં તું તારે બેહો. એ ભાઈ આઈ જા આ બાજુ. બેસજો બેસજો.
મેં તો
એ આ બધાને આપી દેજો બીજે કઈ. હો? મુકેશભાઈ ચાલુ કરી દેજો.
ભૂખ લાગી છે જબ્બર.
હા, આપી દે બધા, આપી દે, આપી દે.
2 કલાક. હા યાર. ચમચી
ચેવાનો છોટું.
એક નંબર.
જય બેટા, જય બેટા હો હો.
ટેસ્ટ મારવો પડે. પૌવા કેવો બનાયા અમે જોઈએ, ખાઈએ ખરા, કેવા લાગે.
ઉભો લેતા હું. મુકેશભાઈ, બે દિવસો પાછળ જવા દો ને.
હા હા હા, એક નંબર પૌવા બનાવ્યો, એકદમ સ્પાઈસી, એક નંબર.
એક નંબર.
હારા પૌવા હાલે.
આ કાકા બે આ પાછળ યુવાન આપો.
કાલ આબુ પડે ખાવા. મજબૂત હા, એક નંબર.
હું તો દર વખતે આવી જ આવું.
હા, હું તો આજે જ ખાધા.
કાકા પૌવા હારા ને?
મજબૂત મજબૂત હો ભાઈ. બીજા 10 માણસને લઈને આવવા પડશે.
એ હા.
સુપર.
બરોબર.
અરે આ મોટો.
અરે આ આપણો દારૂડિયો આયો
ટેસ્ટ તો હજુ એમની જ છે ને.
હા ને.
ટેસ્ટ તમારો જીવ
બસ તાને તું આ બીજી ડીશ તો આ જોવા તો કહેજો. એ આ દારૂડિયો આવ્યો.
ત્યાં પાછો શું આવ્યો આર્યો?
એ ભાઈ બે જા તાને આપો પૌવા બે જા.
મારવાનું
બેહી ગયો.
બે જા, બે જા ભાઈ.
હા, મને બોલાવીને ઊંઘાડીશ.
એ ભાઈ બે જા, એક ડીશ લાવજો.
હા.
આ તો હાથ
એ પરોઠી વાળજો. આ આપો એક ડીશ આ ખાઈ લ્યો, ખાઈ લ્યો, આમાં બોલ્યા વગર.
બોલાવીને બેહી ગયો.
હો ખાઈ લ્યો તું તાર. અને ચેવા કહેજો પા આવો.
મેઠું ઓછું હ.
આ તું પીધેલો હે ને એટલે તારે મરચું ઓછું લાગશે, મીઠું ઓછું લાગશે, એટલે બોલ્યા વગર ખાઈ લે.
કોક દાડ હાદામાં હાદા એટલે તને થોડો સ્વાદ આવે. હું બીજી વખત આવ્યો તો
આ કાકા અમાર રેગ્યુલર કસ્ટમર હ. એક આ બે હા, એક આ પેલું છોટું બે આવ્યું. દરરોજ આવે છો.
અલે હું તો કહેતો તો પૌવા હારા નહીં પણ મજબૂત છે.
તો હમણાં તું તો મેલીને ગયો હું પણ તાર તો એટલી લાકડી પાત દઉં.
જો ખાલી એ તપેલું ખાલી થઈ ગયું જો.
આ જો ખાલી ખાલી થઈ ગયું અમારે.
મરચો લાય ભાઈ પટની.
એ મરચો આલો આ કાકાનો.
લે, બધો ખાઈ ગયો.
હાલો મરચો હાલો. ખો તું તારે. એ બીજા લેજો હો. પર્યા તું તારે, આપણે ચિંતા ના કરશો.
હા હા.
બે ડીશ અમે તું લઈ લે. એ આ છોકરાને બિહાર દેજો.
ના ના,
એ ભાઈ બેજા બેજા.
કઈ ના આવ્યો મારે નહીં ખાવું.
આ પૌવા હા તો વઘારેલી ખીચડી આ ક્યાંય બનાયા?
એ ભાઈ ઓય બેજા બોલ્યા વાળો જતો રહો. નહીં પૈસા લેવા તારા, તારા પૈસા નહીં લેવા, જતો રહો.
હા, આ બનાયા ક્યાંય?
આવશો નહીં એમાં, જતો રહો. આમ જતો રહો. બોલા ભાઈ, આ મેકી આવજો તો.
અમે બે બનાયા.
શું છે?
ક્યાંય બનાયા?
એ
આ વઘારેલું ખીચડું હા, મેં પોણી હા.
જ્ઞાને હોયથી મેકી આવો, આમ આખો મેકી આવો,
લાય પૌવા ની આલવા જાય હેડ
એ
નહીં ખાવા ઉપર.
ઉપર.
મેકી આવો આખો જઈ.
આ વળી આવી જાય હે આવા ને આવા.
બરોબર આજ કરાય તમારો.
અરે પીધેલો નું લે, આ પહેવા દે હો.
આ ના પાડી તો આ કાકા લઈને આયા હો, ઈવા ના પાડેલું હો.
ખબર નહીં પડતી. કાકા તમારે લઈને હવાય ખબર તો પી ગયા.
તમારા કેન્ટીનમાં કોઈ દારૂ ના જોવો.
હવે લઈને ના આવતા કાલથી.
પતી ગયું ખાલી,
આ છોકરાને આપજો હોય તો હો.
એ હાલો પેલો અમને.
લ્યો.
પતી ગયું આ તો.
તમારું નામ ખોવા દારૂ ગયા.
પૌવા હારા છે.
કાકા બોલો, આપણે કેવું હે?
મજા.
બીજા લેવા?
એ તો પતવા જ દેજો.
હા કેજો કાકા, લેવા બીજા?
ના ના, એક નંબર બને.
ડસ્ટબિનમાં નાખી દેજો હો.
ઓકે, હવે
એક બીજી ડીશ આપજો.
એ હિતેશભાઈ ડીશ આપો ને ફોન.
નજીક પાણી ના.
તમે પૈસા નહીં લેવાના?
અને પૈસા લેવા ગૂગલ પે કરું હું.
એવું.
ગૂગલ પે કરું, પૈસા લેવા તમારે સ્કેનર આલો.
અરે પણ આજે ને અમારા શેઠનો બર્થડે ને, એટલે શેઠે કીધું કે જેટલા ખાય ને બધા મફત ફ્રીમાં
હા હા, એટલે ઓફર રાખી આજે ફ્રીમાં.
2 રૂપિયા નાખવાના ખાલી.
સારું હેડો તાર. હા તો 2 રૂપિયા હાલ દઉં, છૂટા પડે.
છૂટા પડે ને બસ.
ઓવે
તો કે અમારા આજનું હોય
2 રૂપિયા ખાવા લઈ
લ્યો.
ને એ ખાલી મય આ દોનમાં જાય પૈસા.
લે.
સારું હેડો.
આવી ગયો. બીજા પણ લેવા તો આવજો.
ખાવા બીજા પૌવા લાવજો.
ના.
લ્યો.
હાલો હાલો હાલો.
હાલો હાલો.
ના, એ તો વાંધો નહીં.
લેડો પૈસા આલ દઈએ. હા, પૈસા લેવાના.
પૈસા લેવાના.
એના પૈસા આજ તો મારા શેઠનો બર્થડે ને, એટલે મફત આલવાના બધો.
પૌવાના બે.
ખાલી 2 રૂપિયા નાખવાના.
હેપી બર્થડે શેઠ.
Thank you, thank you.
Happy birthday.
Thank you.
હવે અમને પૈસા તો ના લેવાય તમારે હેપી બર્થડે.
ના ના, પૈસા નહીં લેવાનો.
કાલે મફત ખાવાના હતા, કાલે પૈસા થાય.
કાલ તો આલે.
આજ તો મારા શેઠનો બર્થડે ને એટલે.
20 રૂપિયા. તમે પહેલી વાર આયા?
ના, ખાઈને જે લો પૂછી જો.
હા, આયેલા, હા, આયેલા. તમે હાજર નતા.
કેટલી વાર આવેલો?
આવી સેવો ને દોઈ સેવો આવો.
પણ અમે વીઆઈપી અહીંયા ખુદની બનાવીએ ને એટલે હવે
રાતે અંદર કેન્ટીનમાં બનાવીએ.
લાલ ગુણ થાય એટલે ને.
ઘરનો ઉદ્યોગ.
હલે હલે, તારે અમે તમે થોડો નાસ્તો કરી લેવો ને.
હા.
ચાલો, આવજો. હા.
ચાલો ઘર.
શેઠ, happy birthday.
Thank you, thank you કાકા.